પાટણ સ્થિત પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા કર્તવ્ય સંગમ બે હજાર ત્રેવીસ જિલ્લા એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે સેવારત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આગામી વર્ષ શતાબ્દી વર્ષમાં પ્રવેશી રહ્યો છે, ત્યારે આ સંકલ્પ પૂર્તિ માટે સંઘના કાર્યનો પ્રત્યક્ષ લોકો અનુભવ કરે તે હેતુથી આજે જાહેર કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખાંભેલ સ્થિત અખંડ ધામના પૂજ્ય સ્વામીશ્રી બ્રહ્માનંદ સાગર દ્વારા લોકોને આશીર્વચન આપવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કોઈપણ રાષ્ટ્રની પ્રગતિ માટે એક વિચાર સાથે આગળ વધવું જરૂરી છે. જ્યારે દેશનો પ્રત્યેક નાગરિક દેશ પ્રત્યેનું તેનું શું કર્તવ્ય છે તે જાણીને જશે તે દિવસે દસ દેશ વિશ્વગુરુ બનશે. ત્યારે આવા કાર્યક્રમો નાગરિકોને તેમનું કર્તવ્ય યાદ કરાવે છે. ભગવાન રામે પણ પોતાના પિતાની આજ્ઞાનું કર્તવ્ય પૂર્ણ કરી સમાજમાં એક મર્યાદા પુરુષોત્તમ તરીકે લોકોના હૃદયમાં બિરાજમાન થયા છે. ફરી બાવીસ જાન્યુઆરીએ રામજી નિજધામમાં બિરાજમાન થશે, તે આખા દેશ માટે આનંદનો દિવસ હશે. રામ એટલે જ આરામ, શાંતિ અને સમૃદ્ધિ. કાર્યક્રમમાં ગુજરાત પ્રાંત સહ કાર્યવાહક અખિલેશ પાંડેજી દ્વારા બૌદ્ધિક આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આજથી નવ્વાણું વર્ષ પહેલાં દેશમાં અંગ્રેજોનું શાસન હતું, ત્યારે આરએસએસની નાગપુર ખાતે પૂજ્ય ડૉક્ટર હેડગેવારજીએ સ્થાપના કરી હતી. એ વખતે દેશ વિભાજનકારી શક્તિઓનું જોર હતું, ત્યારે હિન્દુઓને જાતપાતના વાડામાંથી બહાર લાવવાનું કામ તેમણે કર્યું. રાષ્ટ્રસેવા જ પરમ કર્તવ્યના લક્ષ્ય સાથે આગળ વધતા આજે સંઘ શતાયુના આંગણે આવીને ઊભું છે. ભારતમાં ત્રણ મુખ્ય કેન્દ્ર હતા જેની તાકાત પર ભારત ઊભું હતું, તે હતા પરિવાર, મંદિર અને ગુરુકુળ. ભારતને વિશ્વગુરુ બનાવવા ફરી આ કેન્દ્રો મજબૂત કરવાનું કામ ડૉક્ટર હેડગેવારજીએ શરૂ કર્યું અને આજે પણ સંઘ આ કામ કરી નાગરિકને દેશ પ્રત્યેના કર્તવ્યો યાદ કરાવી વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ તરફ અગ્રેસર છે. આ પ્રસંગે પાટણ જિલ્લાના પંદરસો જેટલા સ્વયંસેવકોએ પોતાની નોંધણી કરાવી હતી, જેમાંથી બારસોથી વધુ સ્વયંસેવકોએ પ્રાત્યક્ષિકમાં ભાગ લીધો હતો, જેમાં નિયુદ્ધ યોગ, લાઠી, દાવ સહિત રજૂ કર્યા હતા. કાર્યક્રમની સ્થળોએ લોકોએ આત્મનિર્ભર ભારતના વિચાર સાથે જોડાય તે હેતુથી સ્થાનિક ઉદ્યોગ સાહસિકોના સ્ટોલ મુકાયા હતા. સ્વાવલંબન ભારત માટેનો સુંદર વિચાર તેમજ મિલેટ્સ અંગેની આંગી પણ રજૂ કરાઈ હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. એ ઉપલક્ષમાં સમગ્ર ગુજરાતભરમાં નવેમ્બર ડિસેમ્બરમાં તાલુકા સ્તરે, જિલ્લા સ્તરે નિશ્ચિત કાર્યક્રમો કરેલા હતા. એ કાર્યક્રમ અંતર્ગત આજે પાટણ જિલ્લાનો કર્તવ્ય સંગમ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં બારસોથી પણ વધારે સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં ઉપસ્થિત રહ્યા.
અને જુદા જુદા પ્રકારની, એટલે કે શાખામાં જે પણ કાર્યક્રમો સ્વયંસેવકો કરે છે એ કાર્યક્રમો અહીં પ્રાત્યક્ષિક રૂપે એમણે રજૂ કર્યા. કાર્યક્રમ જે સ્થાન ઉપર થતો હોય છે ત્યાં જુદા જુદા પ્રકારની પ્રદર્શની રહેતી હોય છે. અત્યારે વર્તમાન સમયની આવશ્યકતા છે કે સ્વાવલંબી ભારત એ ભારત સરકારનો પણ ઉદ્દેશ છે અને સમગ્ર સમાજની જરૂરિયાત પણ છે. એ જરૂરિયાતના સંદર્ભમાં સ્વાવલંબન અંતર્ગત કેટલીક પ્રદર્શની મૂકી છે, સાથે સાથે એના ટેબલો પણ મૂક્યા છે. એ પ્રદર્શનીમાં જુદા જુદા પ્રકારે કેવી રીતે સ્વાવલંબી થઈ શકે અથવા વ્યક્તિગત રીતે કેવી રીતે વ્યવસાયો શરૂ કરી શકાય એ પ્રકારની પ્રવૃત્તિઓ અંદર મૂકેલી છે.